નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. દિયરની દુઃખભાગી. ભદ્રા હજુ દિયર પાસે અમદાવાદ જ હતી. એની એક આંખમાં આંસુ તરવરતી હતી, બીજી આંખમાં દિયરની દુઃખ મૂર્તિ હતી. જાણી તો જીવશે જેવું હશે તું, પણ આ કુટુંબની રોટલી રાંધનાર પુરુષ જો ભાંગી પડશે તો અમને જે ખોટ બેસશે એવું ચિંતાવતી ભદ્રા વીરસુતને સાચવીને બેઠી હતી. એને રોજ રોજ ફેરવી ફેરવીને ફરસાણ ઇત્યાદિ ખવડાવતી. એને પૂછ્યા વગર જ પોતે એની ખાવા પીવાની ઈચ્છા કાઢી લેતી. સારું સારું કાંઈક શાક પાંદડું અને ઢોકળું પત્તર વેલ્યું પોતે કરતી ત્યારે નાની અંશુ યાદ આવી જતી. આંખો ભરાઈ જતી, પણ બીજી ક્ષણે આંખો લૂછીને એકલી એકલી બોલી લેતી, એમાં શું રહી પડવાનું હતું ભે? આ બાપડા દેરને બાયડી જેવી બાયડી ચાલી ગઈ, તેના જેવો તો તારો દુઃખ ડુંગરો નથી ને? રાંડી રાંડેલી અસ્ત્રી તો બધું જ વેઠે. એ તો જોરદાર જાત વંદે, પણ રાંડિયું ન સહી શકે ભે. એ તો ધન છે સસરાજીને કે રાંડિયા જ કેડે એકલે હાથે અડીખમ જેવા રહી છોકરા બે મોટા કર્યા, પરણાવ્યા, પસટાવ્યા ને વળી મારા જેવી મૂંડીને પણ પાડે છે. બાકી આ બાપડા દેરની કાંઈ તાકાત છે બે? રાત બધી પથારીમાં લોચે છે, નિસાપા નાખે છે, સપનામાં લવે છે. હું કાંઈ ને સાંભળતી હોય એ બધું. મને થોડી ઊંઘ આવે ભે. એકલવાયા એકલવાયા અસ્ત્રી વગરના ઘરમાં રહેવું ને રાતે ઊંઘવું એ થોડું ઠીક કહેવાય? કોને ખબર છે બેમાંથી કોનું હૈયું વહેલું હારી બેસે ને કોણ ખોટ ખાઈ બેસે? પછી આ આને દોષ દે ને આ આને માથે આળ ચડાવે એ કાંઈ ચાલે? માટે ચેતતા રહેવું બે. બૈરા વિહોણું ઘર છે ને પોચા હૈયાનો પુરુષ છે, કોઈનો દોષ ના કાઢીએ. આપણે પડે જ આપણા વસ્તર સંકોડીને રહીએ ભે. પત્નીને હારી બેઠેલો વીરસુત પોતાની ભોજાઈના આ છૂપો ભય થોડેક અંશે તો પારખી શક્યો હતો. શરૂ શરૂમાં તો કેટલાક દિવસ એ પોતાના સંસારના આ સત્યાનાશ ઉપર ટટ્ટારને પડકાર કરતો રહ્યો. રેશમના સૂટ, ઊંચા ચામડાના બૂટ, જુદી જુદી જાતની હેટ, ટોપી, સાફા વગેરેનો શોખીન માત્ર ઊંચી ચડી ને કંચન ગઈ તો તેના નામ પર ઝાડુ મારવાનો તોર તેણે થોડા દિવસ બતાવ્યો ખરો. એના સ્નેહીજનો હતા તેઓ તેમજ ભાસ્કરના વિરોધીઓ હતા તેઓ એને ઘેર આવતા જતા પણ રહ્યા ને એ સર્વને ભોજાઈના અથાગ શ્રમને જોરે પોતે ચા પૂરીને ભજીયા મુરંબો ખવડાવતો પણ રહ્યો.
પણ ફરતે ફરતે સ્નેહીજનોનો અવરજવર ઓછું થયું, કેમકે એક તો વીરસુત આખો સમય પોતાનો ને કંચનનો જ વિષય લઈ પીંજણું કરવા બેસતો. ને બીજું એ સૌને પૂછતો, ફરી લગ્નનું પાત્ર શોધી આપશો? વકીલ મિત્રોએ એને ચેતાવ્યો, તારું તો સિવિલ મેરેજ હતું. એક સ્ત્રી હયાત છે ત્યાં સુધી ફરી પરણાય જ નહીં. મેજિસ્ટ્રેટ રાખવી હોય તો રાખી લે, પણ ચેતજે, પેલા લોકોના હાથમાં પુરાવો ન પડી જાય. આ માહિતી કાંઈ નવી નહોતી, છતાં પોતે કોણ જાણે શાથી આત્મવિસ્મૃત થઈ ગયો હતો. એ વિસ્મૃતિ પર આ ખબર એક વજ્રપાત સા નીવડ્યા અને તે પછી તો એણે કંચનનું કાંઈ અકસ્માતથી મૃત્યુ સતત વાંચ્યા કર્યું. કંઈ પરવા નહીં. એ થોડીક કણ વળી ગયા પછી વિચારતો, સ્વતંત્ર જીવનમાંથી ઉલટાનું વધુ સુખ મળી રહેશે. એવું સુખ મેળવવાના માર્ગો પોતાને મળતા રહે છે એવું પોતે માનતો હતો. મિત્રો પોતાની પત્નીઓ સાથે એની જોડે અને ખર્ચે સિનેમા આવતા થયા ને ત્યાં મિત્ર પત્નીઓ તેમજ પતિના આ મિત્રની વચ્ચે બેસતી થઈ. થોડા દિવસમાં જ આ વાતની જાહેર વગોવણી ચાલુ થઈ એટલે મિત્રો ને મિત્ર પત્નીઓ એને આવો સમાગમ લાભ આપવા અટકી પડ્યા. પ્રણય કરવાના પરાક્રમ માટે એ ઘણીવાર નીકળતો થયો, પણ એ પરાક્રમ માટે ખપતું જીગર એની પાસે કદી જ સંઘરાયું. નફ્ફટાઈ એનામાં ન જ આવી શકી, છતાં પોતે નાહકનો એવો દેખાવો કરી સારા વર્ગમાં પણ અળખામણો બન્યો. નહીં પૂરા નફ્ફટ ને નહીં પૂરા સંયમી એવા પુરુષની જે દશા થાય છે તે વીરસુતની બની. બહારના જગતમાં આવા બધા જ સાહસોમાં એના હાથ હેઠા પડ્યા. ત્યારે એ ઘેર આવીને વિચાર કરવા બેઠો, સ્ત્રી મળવી દુર્લભ છે. મિત્ર પત્નીઓના મલકાતા મોઢાં અને એ મોઢામાંથી ટપકતી દિલસોજી મારી સ્ત્રી બાબતની ભૂખને ભૂલાવવાને બદલે વધુ પ્રદીપ્ત કરે છે ને હું જો વધુ અગ્રસર બનું તો તેનાથી શો ભડકે છે? આટલા બધા પવિત્ર રહી ગયેલા જગત પર એને તિરસ્કાર છૂટ્યો. એક વાર મોટર લઈને સીમમાં ફરવા ગયેલો. ઘાસની ભારી લઈ શહેર તરફ વળતી મજૂર સ્ત્રીને એણે કહી જોયું કે, બાઈ, બેસી જાઓ આ મોટરમાં ને ભારી પણ અંદર ગોઠવી દ્યો, તમને શહેર સુધી પહોંચાડી દઉં. ના રે મારા ભાઈ, તું તારી મોટર ફેરવીને ઠેકડી સીધ કરચ. એમ કહેતો એ ભારાવાળી છોકરી પોતાની પાછળ ચાલ્યા આવતા મેલાઘાટ મજૂરની રાહ જોઈ થંભી જતી ને વીરસુત પાછળ ફરી ફરી જોઈ શકેલો કે બેવ જણા ગુલતાનમાં ચાલ્યા આવતા હતા. છોકરી પોતાના ચીથરે હાલ સાથેની અસભ્ય ચેષ્ટાઓમાંથી પણ રોનક ખેંચતી જંગલ ગજાવતી આવતી હતી. એકલવાયાપણાની અવધિ આવી રહી. વીરસુત ઘેર આવ્યો. ભાભી વાટ જોઈ ઉંબરામાં બેઠી બેઠી કામવાળી બાઈ સાથે વાતો કરતી હતી.
એનો કંઠસ્વર દિયરની ગેરહાજરીમાં વણ દબાયો ને લહેરકાદાર રહેલા. વાતો કરતાં એ જાણે ધરાતી જ નહીં. કામવાળી બાઈ જોડે પણ એ અલક મલકની અને ખાસ કરીને પોતાને સસરાની વાતો હાંક્યે જતી. ભાભીનો સ્વર જાણે પહેલી જ વાર પોતે શ્રવણે ધર્યો એવું ધીમે ધીમે મોટર લઈ આવતા વીરસુતને લાગ્યું. એ સ્વર આટલો બધો કંઠ ભરપૂર અને નિરોગી હતો કે શું? ભાભીને પોતે અગાઉ કદી બોલતી કેમ સાંભળી નહોતી? ભાભી કોઈ કોઈ વાર રસોડામાં બેઠી બેઠી પૂછતી, ભાઈ, તમને મારી રસોઈ ભાવે તો છે ને બાપા? ત્યારે એણે જવાબ વાળેલો કે બધું જ ભાવે, લાવો ને બાપુ. આ જવાબ કઠોર હતા તેની વીરસુતને અત્યારે શાન આવી. ભદ્રા ભાભીનો કંઠ પોતે કાન દઈને સાંભળ્યો નહીં હોય, નહીંતર કાંઈ નહીં તો એ કંઠસ્વરનું ફરી ફરી શ્રવણપાન કરવા માટે પોતે કાંઈક બોલ્યો હોત ને? જમવા બેઠો ત્યારે ચાલો ભાભી, આજ તો હું બહુ જ ભૂખ્યો છું, પીરસો તો, એવા મીઠા કંઠે પોતે બોલ્યો. એને એકાએક ભાન થયું કે પોતે જેને શોધી રહેલ છે તે તો અહીં ઘરમાં જ છે. વીરસુતને ચડેલો ચહેરો ને સાંજની ગોળ હસમુખો બની ગયો. જમતા જમતા એણે રસોઈના વખાણ કરવા માંડ્યા. પોતાના ઓરડામાં ટેબલ પર ખાવાનું મંગાવી લેનારો પ્રોફેસર રસોડાની સામે પરસાળમાં જ પાટલો ઢાળવતો રહ્યો ને ભાભી પોતાને જમતા પહેલાં નાહી લેવાનું કહી જાય તેનો સ્વીકાર કરી લઈ પોતે બપોર પછી નહાવાની પોતાની વર્ષોની આદત બદલાવી નાખી. ભાઈ, થોડા દિવસ પછી ભાભી એના ખંડ પાસે આવીને કપાળ ઢગ સાડી રાખી કહેવા લાગ્યા, તમારી ચાવીઓ મૂકતા જશો. ચાવીઓ ભાભી શા માટે માંગે છે તેનું કારણ તો પૂછવાનું રહ્યું જ નહોતું. એની માંગણી જ મીઠા ઉપકાર સમાન હતી. એ દઈને ગયો. સાંજે આવીને વીરસુત જુએ છે તો એના તમામ ટ્રકો બહાર તડકામાં ખુલ્લા તપતા હતા ને અંદર અવનવો ચરકટ મારતા હતા. વીરસુત રસોડામાં આવીને જુએ તો પલંગ ઉપર એના કપડાંની થપ્પીઓ સરખી ઘડ પાડીને ગોઠવાઈ હતી ને બાજુમાં એક મેજ પર જે થપ્પી પડી હતી તેમાંના તમામ કપડાં કૂપો ખાધેલ, વાંદાએ બગાડેલ, જીવાતે ગંધાવી મારેલા હતા. ટસરના ને ઊનના સુંદર સૂટનો ઓટલો વળી ગયો હતો. કેમ ભાભી, આ બધું શું? એમ બોલતે પોતે બાજુના ખંડમાં ઘસી ગયો. ભદ્રા બેઠી બેઠી એના ફાટેલા ધોતિયાને બારીક સાંધા કરતી હતી ને ઊન ટસરના કપડામાં પડી ગયેલા કાણાને તૂણી લઈ દુરસ્ત કરતી હતી. દિયર આવતાં જ એણે પોતાનો પહોળો પાથરેલો ખોડો સંકળી લીધો ને મોંમાં ઝાલેલી સોય હાથમાં લઈ લીધી. કાંઈ નહીં બે, એણે ઊભા થઈ જઈને એક બાજુએ સંકળાઈ કહ્યું, ઘણા દાડાથી કપડાની ફેરવણી થવી રહી ગઈ હશે તે એ તો કશું નહીં. હાથે સરખા થાય એવા તો મેં સાંધવા લીધા છે, પણ બાકીના જે મેજ પર મેલેલ છે.
તે સાંધવા કોઈક દરજીને બોલાવશો ને તો હું એને સમજ પાડી દઈશ કે કેમ સાંધવા. દરજીને યે તમારે સમજાવવું પડશે. વીરસુતે હાંસી કરી. સહેજ અમસ્તું ભે, એ તો મુવાઓ ખોટા રંગના થીંગડા મારી વાળે ખરા ને? એટલે હું આમાંથી જ સાવ નકામા બનેલા લુગડાનું કાપડ બળતા રંગનું ગોતી કાઢી દઈશ. એમ બોલતી બોલતી ભદ્રા બે હાથની આંગળીઓ વચ્ચે ચમકતી નાની સોઈને રમાડતી ઊભી રહી. થીંગડાની પણ રંગમિલાવટ હોય છે એ આ રાસાયણિક દ્રવ્યની રંગમિલાવટમાં પાવરગા પ્રોફેસરે પહેલી જ વાર સાંભળ્યું. ઠીક, દરજી બોલાવી આપીશ, તમને ઠીક પડે તેમ કરજો. અહીં બેસીને જે કાંઈ કરી આપે તો વધારે સારું. ભદ્રાએ જરાક દેરની સામે જોતે જોતે કહ્યું. અહીં ક્યાં? આપણો સંચો છે ને? એક નવો નકોર અણવાપર્યો સંચો, જે કંચને એક દિવસ બજારમાં ઊભા ઊભા કલહ કરીને ખરીદી લાવેલો, તે દીવાખાનામાં ખૂણામાં ગોઠવેલો ભદ્રાએ બતાવ્યું. આજ સુધી તો એ સંચો કઠોરમાં બીજા બધા સાજીસાડાની સાથે પડ્યો હોય, વીરસુતે કદી જોયેલો નહીં. અત્યારે એ ઠેકાણેસર ગોઠવાયેલો, ઘસીને લૂછેલો, હસું હસું કરતા જીવતા કુટુંબજનીય જેવો લાગતો હતો. સંચા પાસે જઈ જીવતા જાનવરને પંપાળે તેમ પંપાળતાં પંપાળતાં વીરસુતે પૂછ્યું. તમને નથી આવડતું સીવતાં? ના ભે, ક્યાંથી આવડે બાપ? આપણા ઘરમાં તો. એ સહેજ હસીને બાકીનું વાક્ય હોઠેથી હૈયે ઉતારી ગઈ. એને કહેવું તો હતું કે આપણા ઘરમાં તમારા જેવા આ રેશમી અને ગરમાઉ સૂટ કોણ પહેરતું હતું તે સંચાની જરૂર પડે, અથવા કદાચ એણે એમ પણ કહેવું હશે કે અમારા જેવા અભણ ગામડિયા બૈરાં સંચા ચલાવવા જેવા સુધરેલા દેખાવા લાગે તો આજુબાજુના બૈરાં મશ્કરી જ કરે ને? ત્યાં ઊભે ઊભે વીરસુતની દૃષ્ટિ આ ઓરડાની બાજુના બીજા ઓરડામાં પડી ને એક કશીક સુપરિચિત સુગંધ પણ આવી. અહીં આ શું ટાંગ્યું છે બધું? એમ બોલતો બોલતો એ ત્યાં જઈને જુએ છે તો ત્રણ મોટા મોટા કબાટો ખુલ્લા પડેલા છે ને તેની અંદર ટર્પન્ટાઇન ચોપડેલું છે. ઓરડાની અંદર લાંબી ને પહોળી વણગણીઓ બાંધેલી છે. તે રંગબેરંગી કપડાંને બારે લચી પડી છે. એ જાણે કપડાંની હીરો નહોતી પણ ફૂલોની બાગ હતી. સાડીઓ, પોલકાં, ચણિયા, ગરાસિયાની વેશના ઘેરદાર પોશાક, કણબણ વેશના આભલે જડ્યા વસ્ત્રો, સાવ સફેદથી માંડી છેલ્લામાં છેલ્લી ફેશનની રંગીન સાડીઓ, ખોટા અંબોડા, ખોટી વેણીઓ, હીરાની નાડીઓ, ચોટલાના પારાંપારા ફૂમકા, રિબિનના ઢગલા, જોનારનું કલેજું હલી જાય તેટલી એ પોશાકી રિયાસત કોની હતી? કંચને ક્યારે આ બધું ખરીદ કરેલું? પ્રત્યેક ખરીદી વખતે વીરસુત સાથે હતો છતાં એ અત્યારે આબો બન્યો. એની આંખે જાણે ચક્કર આવ્યા.
ને એ વણગણીઓમાંથી એક વણગણી ઉંદરે એને જીવાતે ચૂથી નાખેલાં ઘણાં કિંમતી અને ઊભાઊભ ખરીદાવેલાં વસ્ત્રોની હતી. પોતે ટગર ટગર જોઈ રહ્યો. આ વસ્ત્રોની પહેરનારી ચાલી ગઈ હતી, પારકી થઈ હતી. ઘરમાં રહી ત્યાં સુધી પણ આ વસ્ત્રો પર એને પોતાપણું નહોતું. ને એ જેમ આવે તેમ પહેરતી, પહેરી પહેરીને ફગાવતી. ડૂચા વાળીના કબાટોમાં આ મહામોલાં લુગડાં જ્યાં ત્યાં રઝળતા. નહાવાની ઓરડીની ખીતીઓ, દીવાખાનાની ખુરશીઓ, અરે એકેય ખંડની ખીતીએ આ સ્ત્રીનાં રઝળતાં વસ્ત્રોની મુક્ત નહોતી. જોતાં જોતાં આંખોનો બોજ બેહદ વધ્યો. એ બોજ આંખોએ હૈયા ઉપર લાગ્યો. ને હૈયાને કંઠમાંથી આહા શબ્દે એ બોજો બહાર ફગાવ્યો. આહા બોલી પોતે બહાર નીકળ્યો ત્યારે ભદ્રા પરસાળ સુધી આગળ ચાલી ગઈ હતી. જાણી બૂજીને જ ભદ્રાએ એ કબાટોના વસ્ત્રાભરણો વિશે કશું પૂછ્યું નહીં. સાંધવાતુનની વાત પણ ઉચ્ચારી નહીં. સમજતી હતી. પોતે કબાટો જ્યારે ખાલી કરતી હતી ત્યારે પ્રત્યેક કપડું વાતો કહી રહ્યું હતું એને. આ રંગભભૂકાના અંતઃસ્થલમાં વહેતી છેલ્લાં 2 વર્ષના લોહી ઉકાળાની નદીઓની વાતો, રસિકતાના ઉપલા પળો નીચે પડેલી સુપ્તતાની વાતો, આ સાડી પહેરવી નથી તે પહેરવી છે એવા નાના વાંધાઓ ઉપર મોટા કજિયા મચ્યા હતા તેની વાતો, અમુક ડિઝાઇન તો મથુરાથી પણ વળતી ટપાલે મંગાવી આપવાની વાતો, અમુક સાડી તો મુંબઈથી આઠે આઠ જ દિવસ થઈ ગયા પછી ફેશન બહાર ચાલી ગયાની વાતો, અડધી અડધી ને કોઈ કોઈ તો આખી રાતો પર્યંત વરસતા રહેલા આંસુડે ભીંજાયેલી સાડીઓની વાતો, સેંકડો કલેજાફાંડ વાતો. પોતાના ખંડમાં જઈને વીરસુતે એક વાર તો દેહને સોફા પર ઢગલો કરી દીધો. એક અકથ્ય નિષ્ફળતા, ખર્ચાય તેટલા પૈસા ખર્ચીને છેલ્લાં 2 વર્ષના દાંપત્યમાં કસુંબી પૂરવાના અને ઊઠી તેટલી તમામ ઈચ્છાઓને સંતોષવાના પ્રયત્નોની એક અકથ્ય નિષ્ફળતા તેને રંગે રંગના તારોને ખેંચી રહી. 2 વર્ષથી ઘરમાં બેઠેલી સ્ત્રીને ઘર પોતાનું લાગ્યું જ નહીં. ને આ હડધૂત, અપમાનિત, ભયધ્રુજતી વિધવા ગામડિયાણને આ ઘરની એકેય સાડી પહેરવી નથી, આ પોશાક પહેરનાર પુરુષને નિહાળી એકેય રોમાંચ અનુભવવો નથી. છતાં એ કોણ જાણે કયા મમત્યભાવે સાફસૂફી કરવા બેઠી હશે. ઊઠીને એ બહાર આવ્યો. "ભાભી," એણે ભારે કોઈ પ્રયોજનપૂર્વક તડામાર વાક્ય ઉચ્ચારી નાખ્યું, "તમે એમાંથી શા માટે સાડીઓ ન પહેરો? પહેરો તમતમારે." "ના ભેઈ, હું તે શું પહેરું ભેઈ?" એમ બોલીને ભદ્રાએ જે હાસ્ય કર્યું તે હવામાં ઊડતા આકોલિયાના રૂના તાંતણા જેવું હળવું હતું. "કેમ, શો વાંધો છે? તમને રંગીન ન ફાવે તો સફેદ પહેરો.
આટલા વર્ષનો કડક અને ખીજાર દિયર પોતાની નાસી ગયેલી પત્નીના હીરચીર મને કોઈ કાળમુખી રાંડીને પહેરવા કહે છે? કેવી વિસ્મય વાત! બાપડાને વ્યવહારની ગતામત નથી, પણ ભોજાઈની દયા આવે છે. હવે વાંધો નહીં. હવે તો સસરાનું આખું માથું દુખે તોય શી ફિકર છે? ઘરના મોભીની દૃષ્ટિ અમૂલ્ય બન્યા પછી હવે વાંધો નહીં. ભદ્રાનું દિલ આવા ભાવે ભીંજાયું. એણે જવાબ વાળ્યો કે, ભાઈ, મારે તો માર દરપાટની આ બે સાડીઓ પૂગે છે. નહીં હોય ત્યારે પહેરીશ ભાઈ, એમાં શું? એક તમને ભોળો શંભુ હિમકીમ રાખે. એટલે હાવ લુગડાં જ છે ને બેય? ને પછી ઈશારા રૂપે સહેજ ઉમેર્યું, કાંઈ વાર્તાપાત ના કરશો બેય. ને સદૈવ આનંદ ઉત્સાહમાં રહીએ ને સૌનું ભોળાદેવ જ્યાં હોય ત્યાં કલ્યાણ કરો એવું માનીએ હોં ભેં. સૌની વાછા ફળો બેય. બાકી સંસાર તો તરવો જ દોયલો છે તો ભેં. સંધ્યા થઈ ગઈ. ટ્રંકો ઘરમાં ગોઠવાઈ ગયા. તેની અંદર કપડાં પણ અંકબંધ ગળી પાડીને ભદ્રાએ ગોઠવ્યા. જે કોટ પાટલુનના પોશાકની રચનાને પોતે જાણતી નહોતી તેનો પણ સાદી અકલ પ્રમાણે ઉકેલ કરીને ભદ્રાએ સૂટ પછી સૂટ ગોઠવ્યા. એ ગોઠવણીમાં દોષ નહોતો. વળતા દિવસે વીરસુતની ગેરહાજરીમાં એણે પ્રત્યેક ટ્રંક અને બેગ ઉપર ગુંદરવતી ચિઠ્ઠીઓ ચોંટી, જેના ઉપર પોતાને આવડ્યા તેવા અક્ષરે ગરમ પોશાક સુતરાઉ, રેશમી, અંગરેજી પોશાક, દેશી પોશાક એવા લેબલ લગાવ્યા. બપોરે વીરસુતે આવીને એ દીઠું ને એની દૃષ્ટિ ભાભીના હસ્તાક્ષર પર ઠરી. અક્ષરો બાયડી શાહી હોવા છતાં તેની જોડણી જરીયે ખંડિત નહોતી. ઓહો ભાભી, આ તો બહુ ઠીક કર્યું. એ પાટલૂનના સસ્પેન્ડરને ખભેથી ઉતારતો ઉતારતો બીજા ઓરડામાં દોડતો જઈને અભિનંદી ઊઠ્યો. પણ આ તમને સૂઝ્યું શાથી? ભદ્રા મોં મલકાવીને શરમિંદી બની નીચે જોઈ ગઈ. જવાબ ન વાળ્યો. વીરસુતે ફરીવાર પૂછ્યું, ત્યાં બાપુજીને આવું કરી આપો છો? એટલા બધા ટ્રંકો ને લુગડાં ત્યાં ક્યાં છે બેય? ભદ્રાએ જવાબ દીધો, પણ ઊંચે જોયા વિના. ત્યારે અનાજના ડબ્બાને અને અથાણાં મરચાંની બરણીઓને એટલા જ જવાબથી એણે સરસ ઘરના કોઠારમાં રહેતી સુવ્યવસ્થાનો ખ્યાલ આપ્યો. વીરસુત તરત પોતાના કોઠારમાં ગયો. જુએ તો પ્રત્યેક ડબ્બા ડુબ્બી પર લેબલ હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.